આ રે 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 આ ભીલ, આ ભીલ, આ ભીલ, આ ભીલ મારી જોજે એ મારા પરમાર નાં બાપ દાદા નો વ્યવહાર મારી દેવી કાળકા જા. મારી જુગ જાય એ મારી કાળિકા તારા જુગ ના યદી પાયા ને જાય નહીં દેવી કાળિકા રે રે. મારી જોજે એ મારી કાળિકા યા તારા નામના બાલુડા ને પાર કે પાદર લઈ જઈ દેવી શાત્રીશ ના. એ આ ભાવેશભાઈ ભીલની મોજ, ભીલની મોજ, ભીલની મોજ. મારી તારા નામના આ બાલુડાને લઈ જઈ મારી શાત્રીશ તો આ પરમારની વસતી માને કોણ દેવી. એ મા, એ મા, એ મા, કદાચ ને તારા નામ ઉપર રખડતા હોય, તારા નામ ઉપર ફરતા હોય અને હે મારી કાળિકા એને કદાચ ને પારક્યા પાદરની માલિપા લઈ જઈ અને કદાચ ને મારી શેતરીશ ને તો હે મારી પરમારની કાળિકા તને જગતમાં માને કોણ બાપ. મન તારા નામનો ભિખારી બનાવજા, ઓલા માનવી નો ભિખારી બનાવીશ નહીં મારી કાળિકા. આ ભાવેશભાઈ ભીલ, આ ભાવેશભાઈ ભીલ, એ લાલુ આપે તમારી સામે, લાલુ આપે તમારી સામે, બાપ તમારી સામે બાપ. તારા નામનો મને ભિખારી બનાવજે, ઓલા માનવી નો જ ભિખારી બનાવતી નહીં દેવી કાળિકા જા, કાળિકા જા. જય મા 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 જય મા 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 મા. માયા જોતી નથી મારે, મિલકત જોતી નથી દેવી, દાન જોતું નથી મારે, મિલકત જદી જોતી નથી.
માયા જોવે નહીં, મારે મિલકત જોવે નહીં, એ મને બતાવો બતાવો મારા બાપ દાદાની દેવી કાળકા. અન ખરેખર કદાચ ને કહેવતની માલપા કહે છે ને કે ભાઈ ભુવા છા પછી ભવ બગડી જાય, પણ ખરેખર ભુવા છા પછી ભવ બગડતો નથી. પણ ભલા માણા મારી કાળકા કે એ મારા ભુવાને અભિમાન આવે, મારા ભુવાને જો મારા અભિમાનના ગુવાના મને ફરકવા તો એના ભવ બગડે, નગર વિપુલભાઈ ભવ બગડે નહીં. પણ ભલા માણા જગતની માલપા કે આ કામ મેં નહીં, હે આ કામ મારી કાળકા નહીં, આ કામ મેં કર્યું. તેથી મારી કાળકા કે એને હાથમાં વાટક્યો લઈ ભિખારી બનાવે બનાવે ઓલા માંડલી ઘોડે મારી ના. હાથની માલપા વાટક્યો લઈને ઓલી બજારે બજારે ઓલી ભીખ મંગાવે, ઓલી માંડલી ઘોડે મારી ના. અરે બાપ, કદાચ ને કોઈ માણા હોય ને, માણા એ કદાચ માણસે ધોકો માર્યો હોય ને તો એનો માર પાંચ પંદર દિન મારી પાસે રૂઝાઈ જાય. પણ ભલા માણા મારી કાળક્યા કે મારો સાળો ન કરાય, મારો ગુનેગાર ન બનાય, પણ ભલા માણા મારી કાળક્યા કે મારો સાળો કરે એને હાથ મેં પેઢિયા ગાંડા કરી રખડાવે જગત માં મારી કાળક્યા. મારી કાળિકાના ગુનેગાર ને હારો ઓથારો મળે નહીં, મળે નહીં મારી દેવી. જહોયમાં ભલો મારી મામડિયાની ખોડિયાર ભલો.